હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા સેવાયજ્ઞ ચાલુ થયું છે. અન્નપૂર્ણા સેવાયજ્ઞ લગભગ આઠમું નવમું વર્ષ છે આ સેવાયજ્ઞને. અન્નપૂર્ણા સેવાયજ્ઞ એટલે કે એક રૂપિયામાં અનલિમિટેડ કઢી અને ખીચડી પીરસવામાં આવી છે. આ નવમું વર્ષ સેવાયજ્ઞને છે. આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા છે. હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા અન્નપૂર્ણા સેવાયજ્ઞનો એક નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રારંભ પ્રસંગે સૌપ્રથમ કુંવારિકા કન્યાઓને કુમકુમ તિલક કરી માં અન્નપૂર્ણાના આશીર્વાદ સ્વરૂપે ખીચડી અને કઢી પીરસવામાં આવી છે. ત્યારબાદ ઉપસ્થિત તમામ નાગરિકોને ભોજન પીરસવામાં આવ્યું. આગામી પ્રત્યેક રવિવારે સાંજે સાત કલાકે રાત્રિના દસ વાગ્યા સુધી નાગરિકોને બુફે ભોજન પીરસવામાં આવશે. કોઈ પરિવાર બોર્ન બેબી લઈને આવશે તેના માટે ઘોડીઓ અને ફીડિંગ રૂમની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. ભોજન ગ્રહણ કરવા આવનાર તમામ લો લાઇટમાં ભોજન પીરસવામાં આવનાર છે. તદુપરાંત પરિવારની ભાવના જળવાય તે માટે હિરેન મોદી દ્વારા વિનંતી પણ કરવામાં આવી છે. ભોજન કરતી વખતે મોબાઈલનો ઉપયોગ ટાળે એક નવતર અભિગમ રાખવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલ, ઘનશ્યામ સોલંકીએ પણ મુલાકાત લીધી છે અને અભિભૂત થયા છે. હિરેન મોદી સેવાયજ્ઞને બિરદાવ્યો છે.
Vadodara શહેરમાં રહેતા તમામ નાગરિકોને મારા સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રીનાથજીની અસીમ કૃપાથી, અન્નપૂર્ણા માતાના આશીર્વાદથી આજથી વોર્ડ નંબર સોળની અંદર સુખધામ રેસિડેન્સીની સામે એક અન્નપૂર્ણા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એક રૂપિયા ટોકનની અંદર ખીચડી કઢી પીરસવામાં આવશે અને એ પણ અનલિમિટેડ આપવામાં આવશે. કોઈ પણ નાત જાતના કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આ તમામ સેવાઓ મારા સાથી મિત્રોની સાથે રહીને એક શરૂઆત થઈ જાય આજથી, અને આગામી દિવસોમાં આવો જ કાર્યક્રમો ચાલુ રહેશે. અને આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આ ખીચડી કઢીના પ્રોગ્રામમાં આપ પણ આવો. દર વખતે દર રવિવારે અલગ અલગ ખીચડી કઢી પીરસવામાં આવશે. ત્યારબાદ જે પુલાવનો પ્રોગ્રામ છે, પુલાવ કઢીનો અલગ અલગ પુલાવ પીરસવામાં આવશે. આ રીતે દર રવિવારે ચેન્જ મળશે. સાથે સાથે એક કોન્સેપ્ટમાં એક પણ છે કે અહીંયા તમામ પ્રકારની સુવિધા છે. જો કોઈ બોર્ન બેબી હશે તો એના માટે પારણાની વ્યવસ્થા છે, બેબી ફીડિંગ રૂમ બનાવવામાં આવશે, એની અંદર પણ તમારે ફીડિંગ કરવું હોય તો એની પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે તમામ જે પ્રસાદ આરોગવા આવનાર છે તમામને વિનંતી છે કે જ્યારે પણ ભોજન શરૂ થાય ત્યારથી ભોજન પૂર્ણ થયા ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ નહીં કરવો, જેથી કરીને એક કનેક્ટિવિટી ફેમિલી સાથે રહે. આખો દિવસ મોબાઈલ તો વાપરીએ છીએ, પણ આ એક અડધો કલાકનો ટાઈમ ગાળો છે, એમાં મોબાઈલ છોડી દઈએ અને પરિવાર સાથે એક રહીએ, એ રીતનો એક કોન્સેપ્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે અને આપ સૌ એને સાદર સ્વીકાર કરશો તેવી જ આશા અને અપેક્ષાઓ સાથે મારા અને મારા મિત્ર મંડળના જય શ્રી કૃષ્ણ. સુખધામ રેસિડેન્સી પાસે જે કૃત્રિમ તળાવની બરાબર સામેના ખુલ્લા પ્લોટની અંદર રાખવામાં આવે છે, એસએસસી ટુ સ્કૂલની સામે છે. આપ સમય દર રવિવારે રાત્રે સાંજે સાતથી દસનો ટાઈમ છે. દસ વાગ્યા સુધી આપ ગમે ત્યારે પણ આવી શકો છો પરિવાર સાથે અને એક આનંદની પળો માણી શકો છો અને સાથે એક નવી ભાવના પેદા થાય કે પરિવાર સાથે સૌ ભેગા થઈએ અને એકબીજાના પરિચયમાં આવીએ, એ જ અમારી આશય છે.
હિરેનભાઈ મોદી મિત્ર મંડળ દ્વારા દર રવિવારે ખીચડી કઢી, અલગ અલગ પ્રકારની દર રવિવારે ખીચડી ફક્ત એક રૂપિયા ટોકનમાં દરેક લોકો આનો લાભ લે. અને અહીંયા એટલી સુંદર આયોજન છે, ફીડિંગ માટે રૂમ પણ બનાવેલી છે, મ્યુઝિક વાગે છે અને લાઇટ વગર જ્યારે જમવાનું હોય, ફેમિલી સાથે એક મોબાઈલ પણ બંધ અને ફેમિલી સાથે એક આત્મીયતા વધારે વધે અને જે લોકો આવ્યા હોય એમની સાથે પણ આત્મીયતા વધે એ કોન્સેપ્ટથી એમને આયોજન કરેલું છે. દર રવિવારે હું વિસ્તારના દરેક નાગરિકને, Vadodara ના નાગરિકોને કહેવા માગું છું કે રવિવારે આવો અને લાભ લો. ખૂબ સુંદર આયોજન છે અને સરસ બધું જ સુવિધા સાથે સરસ મ્યુઝિક પણ વાગે છે, સરસ આયોજન સાથે છે, તો દરેક જણ લાભ લો.